નમસ્કાર મિત્રો, TAHELKA NEWSમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ડાંગ જિલ્લાના આહવા તાલુકામાં સમાવિષ્ટ ગોંડલવિહિર ગામે સી.સી. માર્ગના નિર્માણમાં નક્કર વેઠ ઉતારો, કાદવમાં સિમેન્ટ રેતી પાથરી સી.સી. માર્ગ પ્રગતિમાં, ભય વગરનો ભ્રષ્ટાચારનું નજરાણું. ગોંડલવિહિર ગામ ખાતે સીસી રસ્તાનું કામ વિકાસને ગોતે ચડાવે એવું કરવામાં આવી રહ્યું છે, જે કામ ગામના માજી સરપંચ દ્વારા હલકી કક્ષાના માલ મટીરિયલનો ભરપૂર ઉપયોગ કરી નકરી વેઠ ઉતારો કરવામાં આવી રહ્યો છે. ત્યારે સરકારના લાખો રૂપિયાનો દુરુપયોગ કરીને સરકારી તિજોરીને ચૂનો ચોપડવામાં આવી રહ્યો હોય એમ કોઈ બેમત નથી. મળતી માહિતી મુજબ સીસી રસ્તો બનાવવા માટે અંદાજે 4.50 લાખ રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવેલ હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે આ સીસી રસ્તો બનાવવા માટેનું કામ માજી સરપંચ ધર્મેશભાઈ બંગાળ દ્વારા શરૂ કરી દેવામાં આવ્યું છે, પરંતુ અન્ય કોઈ નહીં પરંતુ તંત્ર દ્વારા માજી સરપંચને જ કેમ કામ આપ્યું એ પણ શંકાસ્પદ લોકોમાં ચર્ચાનો વિષય બની રહ્યો છે. સીસી રસ્તાના કામમાં હલકી કક્ષાનું સિમેન્ટ તથા માટીયુક્ત નદીના ભાટા સમાન રેતીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. ત્યારે આ રસ્તો લાંબા ગાળે ટકી શકે તે અશક્ય બાબત છે. તો શું લાખો રૂપિયા પાણીમાં જ વહી જશે અને નેતાઓ ફરી એ જ રસ્તા માટે ગ્રાન્ટની મંજૂરીની દરખાસ્ત મૂકશે એમ લોકોનો અંદાજ. ડાંગ જિલ્લાના અધિકારી અંતરિયાળ વિસ્તારોમાં થતા કામોમાં અધિકારી સાથે માજી સરપંચ, તલાટી કમ મંત્રી, આહવા તાલુકા પંચાયત બાંધકામ ઇજનેર જેવાની સાઠગાંઠથી ભ્રષ્ટાચાર આચરવામાં આવેલ છે. તો આ કામગીરીમાં તળિયા ઝાટક તપાસ કરે તો એથી પણ વધુ ભ્રષ્ટાચાર બહાર આવશે એમાં કોઈ બેમત નથી. રિપોર્ટર રમેશ મહાલા, ડાંગ.